જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો આજ તો નવા બ્લોકમાં સ્વાગત છે બધાનું. તો આપણે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજ તો અત્યારમાં મારા પપ્પાને ઘરે આવીને જ આપણે બ્લોક ચાલુ કર્યો છે. અને આજ તો આપણે ખુશીના સમાચાર આવેલા છે. મારા ભાઈને ઘરે દીકરો નાનો થયો છે. મારા ભાભીને હાંજે જ નાનો શો. કાલ 6 વાગે દવાખાને ગયેલા હતા, 10 વાગ્યા તો નોર્મલ ડિલિવરી થઈ ગઈ હતી. અને અત્યારે જો 10 વાગી ગયા છે, રજા થઈ ગઈ છે ને ઘેરે આવે છે. અને આપણે અત્યારે રસોઈ બનાવવાનું કામકાજ ચાલે છે. બધા આવે તો આપણે રસોઈ બનાવી નાખી, જમવાનું તૈયાર કરી નાખી. અહીં જો ફૂલડાનું કટિંગ કરે છે આવી રીતે. પાકલ બદામું છે. પ્રિયાંશી અમારે બદામું ખાય છે, ભડા ને એવું બધું.
પડો અમારો.
પ્રિયાંશી, બધા પેંડા ખાવા હાલો.
બધું લઈ ખાવા લાવ્યા છે ઈ ને આવડ્યા. શું કરશો તું?
બસ આ તૈયારી કરી છે ફૂલડાની ને સ્વાગત કરવા.
શેનું સ્વાગત કરવાનું છે?
નાના છોકરાનું ચાંદલાનું કરવાનું છે.
હાલો, ક્યાં જવું છે અમારે પિયન બેનને? હમ.
આવું રેવા દેવાય.
અહીં પર તો ભેહું બાંધે છે ને આવડું અહીં નારિયેળ વરવા ખેતર છે. આમાં મરચી ને કપાસ ને એવું છે. અહીં પર ઘાસ વાવેલા છે. આ છે બદામ.
તો આપણે હવે પેંડા ખાઈને એવા પેંડા ખાધા, ભજીયા ખાધા, જલેબી ખાધી, બધું ખાઈને હવે એવા છીએ. અને પ્રિયાંશી બેનને હુરાઈ દીધા છે. આપણે હવે એવા હવે સાપરી સાપરી આવીને જાવું, બધું કામકાજ લીધું છે, કબાટ સાફ કરવાનું અને શેટીમાં બધું વાસણ બહાર કાઢ્યું, કેમ કે કબાટમાં ઉંદેડા કંઈક ખખડાવતા હતા. મેં કીધું ગોદડાનું બધું કાપી નાખશે, એટલે ગોદડાનું ઓશિકાનું બધું બહાર લઈ લીધું. હવે શેટીમાં ખડકા છે ગોદડા અને વાસણ જો બધા બહાર લઈ લીધા છે ને વાસણ મૂકવાના છે આપણે કબાટમાં. રજાઈ તો જો કાપી નાખી છે, ઘણું બધું જો રૂઈએ પડ્યું છે. અને ઉંદરડાના નાના નાના બચ્ચા હોય તે નિહર્યા હતા.